Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ચૌદ મે કપાસની બજારની વાત કરીએ તો રાજકોટમાં આવકો નથી, પેન્ડિંગ માલની હરાજી થઈ ચૌદસોથી પંદરસો ચોવીસના ભાવ હતા. અમરેલીમાં ચાર હજાર મણની આવક હતી, પંદરસો પંચ્યાસીના ભાવ હતા. બોટાદમાં અગિયાર હજાર મણની આવક હતી અને ભાવ પંદરસો અઠ્યાસીની એન્ટ્રી હતી. બાબરામાં બે હજાર મણની આવક હતી અને પંદરસો પચાસની એન્ટ્રી હતી. ગુજરાતમાં ત્રીસ હજાર છસો ને એકોતેર મણની આવક હતી. ઓલ ઇન્ડિયા આવકો ચોવીસ હજાર ત્રણસો ગાંસડીની હતી. રૂચંકર ગાંસડી ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની ચરતાના ભાવ સો ઘટી ચોપન હજારથી ચોપન હજાર ચારસો હતા. કપાસિયા ખોળનો બેન્ચમાર્ક વાયદો ત્રેવીસ વધી વીસ મેનો ઓગણત્રીસો ને એકાણું સપાટી પર બંધ થયો હતો. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડ સત્તરસો પચાસને એવરેજ નાની મિલો સોળસોથી સોળસો પચાસ હતા. મોરબીના ખોળ ખોળમાં વીસ રૂપિયાનો સુધારો હતો. સુગર બારદાનના અઢારસો વીસ, જોડ બારદાનના અઢારસો અને જોડ બારદાનના સત્તરસો એંશી અને નાફેડ બારદાનના અઢારસો હતા. કપાસિયાના ભાવ પણ મજબૂત હતા. બોટાદમાં સાતસો ચાલીસથી આઠસો પાંચ હતા. મોરબી ટંકારામાં સાતસો ત્રીસથી સાતસો એંશી, રાધનપુર રાપરમાં સાતસો ચાલીસથી સાતસો નેવું, ધંધુકામાં સાતસો ત્રીસથી સાતસો સિત્તેર, રાજકોટ ગોંડલમાં સાતસો પચાસથી સાતસો એંશી, જસદણમાં સાતસો ચાલીસથી સાતસો સિત્તેર, ધાંગધ્રામાં સાતસો ચાલીસથી સાતસો સિત્તેર, કડીમાં સાતસો પચાસથી સાતસો નેવું, વિજાપુરમાં સાતસો પચાસથી સાતસો એંશી. ન્યુયોર્ક cotton વાયદો અત્યારે ઘટાડા સાથે ખુલ્યો છે, પણ બંધ કેવો આવે છે તે જોવાનું રહેશે. હવે પાછળથી આપણે જોઈ લઈએ આપણા યાર્ડની આવક અને ભાવ.